વલણ સ્થિત મદ્રસાએ મોઇનુલ ઇસ્લામ હોલમાં તુલબાઓનો કિરાયતની કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના પાલેજ નજીક આવેલા કરજણ તાલુકાના વલણ સ્થિત મદ્રસાએ મોઇનુલ ઇસ્લામના હોલમાં ગત રાત્રિના મદ્રસામાં દીની તાલીમ લેતા તુલબાઓનો એક કાર્યક્રમ શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ વલણ દ્વારા આયોજિત કરાયો હતો. આયોજિત કાર્યક્રમમાં મદ્રસાના તુલબાઓએ કિરાયતનું પઠન કરીને હાજરજનોના હૈયા દોલાવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ટ્રસ્ટના સદર ખલીફે શૈખુલ ઇસ્લામ પીરજાદા સૈયદ સલાઉદ્દીન બાબા કાદરી, ગુજરાતના પ્રખ્યાત કારી જનાબ હાફિઝો કારી જનાબ જુબેર અશરફી સાહેબ તેમજ જનાબ અલ્લામા વ મૌલાના હાજી હસન અશરફી સાહેબ, મસ્જિદે નુરુલ ઇસ્લામના ખતીબો ઇમામ સૈયદ સરફુદ્દીન બાબા કાદરી, સૈયદ જૈનુદ્દીન કાદરી તેમજ ટ્રસ્ટના સભ્યો આરિફ વાંસીવાલા, શહેજાદભાઈ આકુબત અને અન્ય સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. વલણ સ્થિત.